Good afternoon students. ધોરણ પાંચ, વિષય ક્મ્પ્યુટર, તેની અંદર પાઠ પાંચ, વર્ડ, માઇક્રોસોફ્ટ વર્ડ બે હજાર સાત. આપણે જે મેઇન ટોપિક શું છે કે વર્ડમાં કામ કરવું, તેની અંદર પહેલો ટોપિક છે આજનો કે ડોક્યુમેન્ટની રચના કરવા, પેજ નંબર ત્રીસ. કોઈ પણ એક નવી ફાઇલ બનાવવી છે તો કેવી રીતે બનાવવું તેના વિશે આજે આપણે માહિતી મેળવી લેશું. તો સૌ પ્રથમ મેં માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન કર્યું છે. પેજ નંબર ત્રીસ ઉપર તમને એક ડોક્યુમેન્ટની રચના કરવા માટે એક યલો કલરના બોક્સની અંદર એક યાદી આપેલી છે, તે હું વાંચું છું. સૌથી પહેલું છે ડોક્યુમેન્ટની રચના કરવા. એમાં પહેલું છે શું છે? કેલેબ્રી ફોન્ટ, મતલબ કે ફોન્ટ, આનાથી તમે ફોન્ટ પસંદ કરી શકશો. અલગ અલગ પ્રકારના સ્ટાઇલિસ્ટ ફોન્ટને તમે પસંદ કરી શકશો. બીજા નંબરનું શું કે છે? ફોન્ટ સાઇઝ. ફોન્ટ સાઇઝ પસંદ કરવા તમે અલગ અલગ પ્રકારના નાના મોટા સાઇઝ, ફોન્ટની સાઇઝને સેટ કરી શકો છો. ને થર્ડમાં શું છે? લાસ્ટમાં ક્લોઝ, ડોક્યુમેન્ટને બંધ કરવા. જ્યારે એકવાર ડોક્યુમેન્ટની અંદર કામ પતી જાય પછી ડોક્યુમેન્ટને ફાઇનલી આપણે ક્લોઝ કરવું હોય ત્યારે આપણે ક્લોઝ બટન ઉપર ક્લિક કરીએ છીએ. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ જે રીતે બુકમાં આપેલું છે તે રીતે આપણે કરતા જઈએ. સૌથી પહેલું શું છે કે વર્ડ શરૂ કરો. તો સ્ટેપ વન, આપણે વર્ડ શરૂ કરી દીધું છે. Step number two, menu bar પર હોમ ટેબ પસંદ થયેલી જ છે. તમે બાય ડિફોલ્ટ, મતલબ કે જે વસ્તુ પહેલેથી જ હોય તેને આપણે શું કહીએ છીએ? By default. જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ ડોક્યુમેન્ટ ઓપન કરો છો, માઇક્રોસોફ્ટ વર્ડને ઓપન કરો છો, ત્યારે પહેલેથી જ હોમ બટન પર ક્લિક થયેલું જ હશે. સ્ટેપ નંબર થ્રી, ફોન્ટ ગ્રુપમાં ફોન્ટમાં કેલિબ્રી ડિફોલ્ટ સિલેક્શન છે. ફોન્ટના નામ ધરાવતું ડ્રોપ ડાઉન મેનુ જોવા એરો પર ક્લિક કરો. હવે હોમ બટનની અંદર આપણને આપણે લાસ્ટમાં જોઈએ અલગ અલગ પ્રકારના આપણને ગ્રુપ આપેલા છે. તેની અંદર છે ફોન્ટ ગ્રુપ. હવે ફોન્ટ ગ્રુપની અંદર શું કહે છે કે સૌથી પહેલું છે ફોન્ટની ફેસ. પહેલા આપણે એક શબ્દ લખી લઈએ. એક શબ્દ મેં લખી લીધો. હવે મારે આની સ્ટાઇલ ચેન્જ કરવી છે તો ફોન્ટ ગ્રુપની અંદર અહીંયા સ્ટાઇલમાં જઈશ. પહેલા આપણે આને મોટા કરી દઈએ એટલે આપણને શું ચેન્જીસ થતા હોય તો આપણને દેખાય. હવે અહીંથી હવે બાય ડિફોલ્ટ જ્યારે કંઈ પણ તમે એક પ્રકારના ફોન્ટ સિલેક્શન નહીં કરેલા હોય ત્યારે બાય ડિફોલ્ટ શું આવશે? કેલિબ્રી નામનું ફોન્ટ ફેસ આવશે. હવે તમારે આના સિવાયના ફોન્ટ સ્ટાઇલ જોઈએ છે તો આપણે અહીંયાથી એક એક ઓપ્શન ઉપર માઉસ રાખતા જઈએ એટલે જે ઓપ્શન આવશે તે પ્રકારના તમારા ફોન્ટ પાછળના બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો ચેન્જ થતા જશે.
તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના ઓપ્શન ઉપર હું ક્લિક કરું છું તો મારા અલગ અલગ પ્રકારના ફોન્ટ આવે છે. હવે આના સિવાયનો ઓપ્શન જોઈશે તો તમે અહીંથી સ્ક્રોલ ઉપર ક્લિક કરી નીચેની સાઈડ મેનુ કરી શકો છો. તો આપણે આવી રીતે અલગ અલગ પ્રકારના ફોન્ટને ચેન્જ કરી શકીએ. તો અત્યારે આપણે ફોન્ટ કઈ રાખશું અત્યારે? તો કે આપણે અત્યારે બુકમેન ઓલ્ડ સ્ટાઇલ આ પ્રકારની સ્ટાઇલને સેટ કરીએ છીએ. પછી ત્યાર પછી શું કહે છે કે ડાયાગ્રામ પછીનું ફોન્ટના નામોની યાદી જોવા માટે સ્ક્રોલ એરો ડાઉન પર ક્લિક કરો, એટલે તમારા અલગ અલગ પ્રકારના ઓપ્શન જોવા મળશે, જે આપણે હમણાં જોઈ ગયા કે મારે વધારાના ફોન્ટ ફેસ જોવા હોય તો અહીંથી આપણે અલગ અલગ પ્રકારના ઓપ્શનને જોઈ જોઈ શકીએ છીએ, અહીંથી સ્ક્રોલ અપ સ્ક્રોલ ડાઉન કરીને. પછી શું કહે છે, અથવા તો સ્ક્રોલ બોક્સ ઉપર માઉસ પોઇન્ટર મૂકો, માઉસનું બટન દબાવેલું જ રાખો અને યાદી જોવા મળશે. હવે અહીંયા માઉસનું બટન હું દબાવીને જ રાખી દઈશ એટલે અલગ અલગ પ્રકારની મને યાદી જોવા મળશે અને સ્ક્રોલ બટન છે એ ઓટોમેટિક નીચે આવશે. સ્ટેપ નંબર ફોર શું કહે છે, કોઈ એક ફોન્ટના નામ પર ક્લિક કરો, ઉદાહરણ તરીકે કોમિક સેન્સ એમએસ. ઓકે, તો આપણે અહીંથી ફોન્ટને ચેન્જ કરી દઈએ. બીજી એક ખાસ સૂચના, ડોક્યુમેન્ટની અંદર તમારે ફોન્ટને લગતા કાંઈ પણ લખાણને લગતું કાંઈ પણ ચેન્જીસ કરવા હશે તો એમનેમ ચેન્જીસ થશે નહીં. સપોઝ કે અહીંથી હું ચેન્જ કરું છું, આ પ્રકારના ફોન્ટ રાખું છું તો પણ ચેન્જ થયા નહીં. શું કામે? પહેલો રૂલ્સ છે કે જે વસ્તુને તમારે ચેન્જ કરવી હોય એને હંમેશા પહેલાં તમારે સિલેક્ટ કરવાનું થશે, પછી જ એ વસ્તુ ચેન્જ થશે. અહીંયા મેં સિલેક્ટ કરી લીધું. હવે મને શું કહે છે બુકમાં, કોમિક સેન્સ એમએસ કરીને ફોન્ટ છે, તો મારે એ સેટ કરવાના થશે. આપણે અહીંથી કોમિક સેન્સ ફોન્ટ સર્ચ કરી લઈએ. આમાં આલ્ફાબેટ વાઇઝ મતલબ કે એબીસીડી પ્રમાણે ફોન્ટ સેટ ના નામ લખેલા હશે, તમારે ગોતવામાં પણ સરળતા રહેશે.
આ રહ્યું કોમિક સેન્સ એમએસ. તો આ પ્રકારના મેં ફોન્ટ સેટ કર્યા છે. સ્ટેપ નંબર ફાઈવ શું કહે છે? ફોન્ટ ગ્રુપમાં ફોન્ટ સાઇઝમાં ઇલેવન પોઈન્ટ્સ એ ડિફોલ્ટ સિલેક્શન છે. ફોન્ટ સાઇઝની યાદી જોવા પર તેના પર ક્લિક કરો. શું કહે છે કે બાય ડિફોલ્ટ ફોન્ટની સાઇઝ શું હોય છે વર્ડની અંદર? ઇલેવન, જે સૌથી નાની સાઇઝ છે. હવે તમારે તમારી અનુકૂળતા પ્રમાણે જે કાંઈ પણ સાઇઝ ચેન્જ કરવી હોય તો અહીંયા ડ્રોપ ડાઉન મેનુ પર ક્લિક કરીશ એટલે મારા ફોન્ટની સાઇઝને નાની મોટી કરી શકીશ. એક પેલી રીત આ છે. સપોઝ કે અહીંથી હું છત્રીસ સેટ કરું છું. હજી મારે મન થયું તો તમે જોઈ શકો છો બાજુમાં બે એરો આપેલા છે. અહીંથી હું ક્લિક કરીશ એટલે તરત જ મારા અહીંયા નંબર બદલાઈ જશે. પાછું હું મોટા એ ઉપર ક્લિક કરીશ તો તમે જોઈ શકો છો કે મારી ફોન્ટની સાઇઝ ઇન્ક્રીઝ થતી જાય છે, મતલબ કે મોટી થતી જાય છે. હવે સ્મોલ એ ઉપર ક્લિક કરીશ તો મતલબ કે મારા ફોન્ટની સાઇઝ નાની થતી જશે. અત્યારે કેટલી દેખી છે? મેં નેવું સેટ કરેલી છે. ત્યારબાદ step number six, page number thirty two, diagram નીચેની લાઇનમાં કોઈ પણ એક ફોન્ટ સાઇઝ ઉપર ક્લિક કરો. ઉદાહરણ તરીકે સિક્સટીન. આપણને શું કહે છે કે ઉદાહરણ તરીકે સિક્સટીન ઉપર ક્લિક કરો, પણ હું અત્યારે ફોન્ટની સાઇઝ મોટી રાખીશ એટલે કાંઈ પણ લખીશ તો તમને લોકોને દેખાશે તેના માટે. હવે શું કહે છે? હવે આપણે વાઘ વિશે એકાદ ફકરો ટાઈપ કરીશું. શીર્ષકમાં ટાઈપ કરો ટાઈગર. હવે શું કહે છે કે તમે એક ફકરો લખો, તો બુકમાં જે રીતે આપેલું છે તેના વિશે આપણે ફકરો લખી લઈએ, the tiger. પછી પેરેગ્રાફ, પહેલા આપણે ફોન્ટ સાઇઝ એક નાની કરી લઈએ એટલે આખો પેરેગ્રાફ વ્યવસ્થિત સમાઈ જશે. The tiger. પછી શું કહે છે સ્ટેપ નંબર એઇટમાં? બે લીટીની જગ્યા છોડવા માટે બે વાર એન્ટર કી દબાવો. ફકરાની શરૂઆત માટેની જગ્યા છોડવા ટેબ કી દબાવો. નીચેનો ફકરો ટાઈપ કરો. હવે મારે આના પછી અહીંયા બે લાઈન છોડવી છે તો હું એક વખત નહીં બે વખત એન્ટર કી દબાવીશ. એક વખત એન્ટર કી દબાવીશ તો એક લાઈન છૂટશે, બીજી વાર દબાવીશ તો બે લાઈન છૂટશે. આ નવી લાઈન આવી, આ એક લાઈન, હજી બીજી લાઈન, તો હજી એક વખત દબાવીશ તો બે લાઈન છૂટી ગઈ. ખબર કેમ પડશે? આ એક અને બે જોઈ શકો છો, બે લાઈનની તમે જગ્યા જોઈ શકો છો. હવે મને શું કે છે? પેરેગ્રાફ લખો, તો હું પેરેગ્રાફ લખી નાખું.
અહીંયા પેરેગ્રાફમાં આપણને ટાઈગર વિશેની, ટાઈગર એટલે કે વાઘ વિશેની માહિતી આપેલી છે કે ટાઈગર કે આપણું નેશનલ પ્રાણી છે. પછી શું કહે છે, કેવું દેખાય છે? તો કે પીળા કલરનું હોય છે ને એની ઉપર શું હોય છે? કાળા કલરની લાઈન હોય છે. પછી એની આંખો કેવી હોય છે? એકદમ શાઇનિંગ મારતી હોય છે. અને શું કહે છે કે ટાઈગર એ દોડતું હોય ત્યારે અથવા તો ચાલતું હોય ત્યારે કોઈ પણ પ્રકારનો અવાજ કરે નહીં. તો આપણે પેરેગ્રાફ પ્રમાણેનું લખાણ અહીંયા લખી લીધેલું છે. હવે પેજ નંબર થર્ટી થ્રી ઉપર શું કહે છે? Step number nine, title bar પર જો તમે ક્લોઝ બટન ઉપર ક્લિક કરશો તો તમને એક ડાયલોગ બોક્સ જોવા મળશે. હવે ટાઇટલ બાર પર જમણી બાજુ શું હોય છે? ત્રણ બટનો છે, મિનિમાઇઝ, મેક્સિમાઇઝ અને ક્લોઝ. તેમાંથી આપણને શું કહે છે? ક્લોઝ બટન ઉપર ક્લિક કરશો એટલે તમને બુકમાં જે રીતનો ડાયાગ્રામ આપેલો છે તે રીતનું એક ડાયલોગ બોક્સ આપણી સ્ક્રીન ઉપર જોવા મળશે. ડાયાગ્રામ પછીની લાઈનમાં વાંચું છું. જો તમે નો પર ક્લિક કરશો તો ડોક્યુમેન્ટ સેવ કર્યા વિના વર્ડ બંધ થઈ જશે અને તમે જે કંઈ પણ ટાઈપિંગ કર્યું છે તે તમે ખોઈ બેસશો. આનો અર્થ એ કે ડોક્યુમેન્ટ સેવ કરવો એ મહત્વનું છે. શું કહે છે કે જો હું અહીંયા તમને ત્રણ ઓપ્શન આપેલા છે. શું કહે છે અહીંયા સૂચનામાં? Do you want to save the save the changes to the document one? શું તમે ડોક્યુમેન્ટમાં કાંઈ પણ ચેન્જીસ કરેલા છે, લખ્યું છે, નથી લખ્યું, કાંઈ પણ જે એડિટિંગ કરેલું છે તમે તેને સેવ કરવા માંગો છો? જો હું યસ આપીશ તો તમારું ડોક્યુમેન્ટ સેવ થઈ જશે અને જો હું નો આપીશ તો અત્યાર સુધીમાં મેં જે કાંઈ પણ લખાણ કરેલું હશે તે બધું જતું રહેશે અને ભવિષ્યમાં હું જ્યારે બીજી વાર આ ફાઇલને ખોલીશ તો આમાંથી જે કાંઈ પણ મેં લખાણ લખ્યું હશે અથવા તો ન પણ લખ્યું હોય, કંઈ પણ ચેન્જીસ કરેલા હશે તે મને પાછું મળશે નહીં. અને જમારે જ્યારે તમારે કાંઈ નથી કરવું, ડોક્યુમેન્ટ સેવે નથી કરવું અને બંધ નથી કરવું, ત્યારે આપણે શું કરશું? કેન્સલ બટન ઉપર ક્લિક કરશું એટલે જે રીતે ફાઇલ તમારે એઝ it is અત્યારે પડેલી છે તે એઝ it is રહેશે.
બીજા ઓપ્શનમાં શું કહે છે બુકમાં? જો તમે યસ ઉપર ક્લિક કરશો તો તમને સેવ એઝ ડાયલોગ બોક્સ જોવા મળશે, જે તમને વિન્ડો બંધ કરતા પહેલા ડોક્યુમેન્ટ સેવ કરવામાં મદદ કરશે. શું કહે છે? જો તમે યસ બટન ઉપર ક્લિક કરશો તો આપણને એક સેવ એઝ નામનું ડાયલોગ બોક્સ જોવા મળશે અને શું કહે છે કે જે તમે ડોક્યુમેન્ટને સેવ કરી શકશો. ત્યારે હું ડેસ્કટોપ પર જઈ અને અહીંયા હું શું કરીશ? સેવ કરી દઈશ ધ ટાઈગરના નામથી. અહીંથી સેવ, એટલે મારા તમે જોઈ શકો છો કે ડોક્યુમેન્ટ મારી ફાઇલ બંધ થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ ટાઈગર નામની ફાઇલ ઓપન કરીને આવી ગઈ પાછી જેમ હતી તેમ, કે the tiger, અને આપણે જે કંઈ પણ લખાણ કરેલું હતું તે એઝ it is છે. આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું.